તો ફાઇનલી મિત્રો, આપણે કાળુ કાકાનો ફોન આવ્યો હતો ને હવે આપણે જઈ રહ્યા છીએ વાડીએ પ્રોગ્રામમાં. ચણાનું શાક બનાવ્યું છે. તો હાલો, આપણે તાત્કાલિક ફોન આવ્યો એટલે તાત્કાલિક જઈશું.
જો અમે બે ભાઈ જઈએ છીએ છેણા ખેંચવા. આજે અમારે છેણાનું શાક બનાવવાનું છે.
ये बड़ी अच्छी बात कही आप।
તો અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો. કેવા આપણે શેણા છે બતાવજો આપણે બધાને. જો અમે શેણામાં આવી ગયા છીએ, હવે શેણા ખેંચવાના છે આપણે. બે ત્રણ છોડવા ખેંચવાના છે આપણે, થઈ રહ્યા એટલા. તો અમારા લાલુભાઈ શેણા ખેંચે છે. હારા હારા શેણા ગોતવાના છે.
क्या बोला तूने?
જો શેણા જો, એક નંબર શેણા જો. જો મિત્રો, અમે શેણા તોડી રહ્યા છીએ. આજે અમારે શેણાનું શાક બનાવવાનું છે.
ભેંસને નાખી દેજો બધા. અલા જો ધોયેલા.
આ તો આ તોડતા હોય એ લઈ લેવાય.
તો સકુભાઈ કેવા લાવ્યા? એવા લાવ્યા.
જોઈ શકો મિત્રો, તાજું લહણ ખેંચી રહ્યું છે આપણે કાળુભાઈ ખેંચી રહ્યા છે.
વઘાર માટે આપણે ચણાના શાકમાં લીલું લસણ એક નંબર નાખવાનું છે.
એ જો બે ત્રણ ગાંઠિયા.
આપણે ત્રણ ગાંઠિયા નાખવાના છે ચણામાં. આ છે કોથમરી. કોથમરી પણ આપણે નાખવાની છે. જુઓ, એક નંબર કોથમરી, તાજી તાજી. જો મસ્ત મસ્ત કોથમરી. આપણે ચણાનું શાક એક નંબર બનાવવાનું છે. આપણે ચણાના શાકમાં શું શું જોવે છે એની આપણે માહિતી આપીશું.
मैं जानता हूँ।
પહેલાં તો છે કે લીલી ડુંગળી, લીલું લસણ, લીલા ચણા, દેશી ઝીણા ટમેટા, દેશી મરચાં, દેશી કોથમરી, પછી વઘાર માટે બાજ્યા, પછી આખું જીરું, કાશ્મીરી મરચું, દેશી મરચું, ધાણા જીરું, તેલ અને આદુ લસણનો પેસ્ટ અને દહીં. એટલી વસ્તુ જોવે છે ચણાના શાકમાં, એટલે એક નંબર ચણાનું શાક બને. ટમેટા મોળી રહ્યા છે જો.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
મરચાં કાપવાના છે આપણે.
એક નંબર હો, મરસા એક નંબર છે ભાઈ, તીખા એક નંબર.
તમને કોઈને ચણાનું શાક આવડે કે ન આવડે, પણ મારા કાળુ કાકાનું ચણાનું શાક આવડે છે.
હવે આપણે બધી વસ્તુ કપાઈ ગઈ છે, તો હવે આપણે ચૂલા આગળ જઈશું, ચૂલો જગાવશું. લીલું લસણ આપણે કાપવાનું છે. જો તમે લીલું લસણ આપણી વાડીનું તાજું લીલું લસણ.
બોસ, આમ કેમ કરવાનું? આ બધું હવે ટીકર દો, હુકાય દા ન કરી દો. હા, હું કેમ ને
ચણાના શાકમાં લીલું લસણનો સ્વાદ બહુ મસ્ત આવે છે. તમે પણ લીલા ચણાના શાકમાં તમે નાખજો, એક નંબર સ્વાદ આવે.
હાલો ભોળા દુકાન હુકાય.
હાલો રેડી.
ભોળા દાદા
પાણીથી લઈ લીધું.
આમ આમ કરતા ને બધા લેતા એક.
ચાલુ જ છે.
આ મેં કઈ ચાલે ગઈ લઈ જવી.
હાલો મિત્રો, હવે આપણે જુઓ કોથમરી, ખાંડેલું લસણ ને તેલ ને બધું મિક્સ મસાલો લઈને આવ્યા છે અને અહીંયા મેકી દીધું. સીણા, ટમેટા, મરસા, લીલ ડુંગળી, લીલ લસણ,
થોડો દાય.
થોડું ડાભલા જેવું દહીં.
હવે આપણે મેકશું તપેલું. હાલે તને એક નંબર તપેલું. ઉભો.
હાલો.
સ્ટાર્ટ.
તો આપણે નાખશું તેલ. જો હવે આપણે છે ને રાઈ છે, બાજ્યા છે, આખું જીરું છે અને હિંગ છે. હવે આપણે આમાં તેલમાં એડ કરીશું. હવે આપણે આખો વઘાર નાખ્યો. હવે આપણે નાખશું એમાં લીલા મરચાં,
હમ
આપણે નાખશું લીલું લસણ અને લીલી ડુંગળી વાતરેલી. જો ઊભો રહી ગયો હવે. હા લઈ લે બસ.
હમ
તો મિત્રો હવે આપણે આને થોડાક સમય માટે હવે ઢાંકી દઈશું એટલે ઘાયા ઘા બફાઈ જાય. તો હવે તો આપણે છે ને બફાઈ ગયું છે આખો આપણો વઘાર. રેડી? તો હવે આપણે નાખશું આમાં આદુ લસણની ગ્રેવી. જો આ છે આપણા ચણા. હાલા લઈ લે, લેવા તપેલા પાસે લઈ લે. તો આપણે ચણા એડ કરી નાખ્યા છે. હવે આપણે આને થોડાક હલાઈ નાખશું એટલે ગાયે ગા તેલમાં સડી જાય. જો ચણાનું શાક સડે ત્યાં લગીમાં આપણે ફાંકી ખાઈ લઈશું. માવો તમારે પણ માવો ખાવો હોય તો આવજો.
આમ બંધ દુકાને તો હા, બંધ દુકાને તો
જો માવો ખાવ છો હું. આપણે નાખીશું મીઠું. હવે એડ કરીશું હલ્દી પાવડર.
તારું
હવે નાખીશું આપણે ટમેટા. હવે આપણે એક નંબર ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે, જુઓ તમે. અને હવે આપણે એમાં એડ કરીશું દહીં. જુઓ આપણે દહીં એડ કરવાનું છે. તો આપણે આનો કલર બદલી ગયો, દહીં નાખ્યું પછી આમ જુઓ તમે ખાલી જુઓ. તો આપણે મરચું પલાળી દીધું છે. મરચાંને આપણે ઓગાળી નાખીશું. થોડુંક થોડુંક દેશી મરચું લીધું છે અને થોડુંક કાશ્મીરી મરચું લીધું છે. તો આ કાશ્મીરી મરચું છે, કાશ્મીરી સ્વાદ અનુસાર. પછી આને ખૂબ હલાવી નાખવાનું છે એટલે ગ્રેવી થઈ જાય. પછી આપણે આની ભેગું એડ કરી શકીએ છીએ. મરચું, ધાણા જીરું એડ કરી નાખ્યું છે. હવે આને છે ને થોડુંક પાણી નાખીને આપણે હવે આને ખૂબ ધીમા તાપે સડવા દઈશું. જુઓ તમે, એક નંબર શાક થઈ ગયું.
ફાઇનલી મિત્રો શાક બની ગયું છે અને હવે તપેલું ચૂલેથી ઉતારવાનું છે. જુઓ તમે, હાલો હવે જુઓ. જુઓ મિત્રો, શાક બની ગયું છે કમ્પ્લીટ. વાસ આવી એક નંબર.
બાજ્યા એડ કરવાના છે. લાવો ભાઈ ઓલી કોથમરી.
તો મિત્રો જુઓ, કાળુ કાકા કોથમરી લઈને આવે છે. જુઓ તમે, હવે શાકમાં કોથમરી આપણે નાખી દીધી છે સ્વાદ અનુસાર.
આ બાજુ તૈયાર થઈ ગઈ છે.
તો હવે આપણું શાક છે તૈયાર.
તો એક નંબર.
હાલો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો જુઓ મિત્રો, આ બધા ભૂખ્યા છે ને વળ ખાય છે. જુઓ, આ ભૂખ્યા બધા વળ ખાય, જુઓ. તો જુઓ, અમારા પ્રદીપભાઈ આમ આટો મારવા ગયા હતા, ત્યાંથી આવે છે.
હાલો મિત્રો, આપણે હું અમારી વાડીએ પાણી વાળતો હતો અને કાળુભાઈ મને ફોન કર્યો કે સેનાનું શાક ખાવા આવી આવો. તો આપણે પ્રોગ્રામમાં આપણે બતાવી ગયા છીએ. હવે પ્રોગ્રામની મોજ માણશું આપણે. તો જોવા જઈએ તો કેવું બનાવ્યું છે શાક. વાહ, શાક તો એક નંબર બનાવ્યું છે ભાઈ. એક નંબર શાક બનાવી નાખ્યું છે.
જોઈ શકો છો તમે હવે.
હરીભાઈ રોટલા કાઢી રહ્યા છે.
હરીભાઈ રોટલા ને પદભાઈ રોટલા કાઢી રહ્યા છે.
ગાંડો પતિયો.
અને હવે કાળુ કાકા ભાણા કરે છે, જુઓ તમે.
બા, આમાં ટાટા કયા છે?
છાશ, શાક અને હવે ભાણા પાડવાનું શરૂ. એક નંબર હે, કાંઈ ન ઘટે આમાં.
मजा आया।
એક નંબર શાક, એક નંબર. કેમ લાગ્યું તમને ભાઈ?
એકડો, કાંઈ ન ઘટે.
તમને એવું કરવું?
થઈ જાય.
તો હેલો મિત્રો, આપણે વ્યવસ્થિત શાક ખાવા.
કાંઈ લીધું નથી કદાચ.
ખાઈ તો લીધું છે કારુનું, તો આ ત્રીજી વખત લીધું છે.
खाओ माँ कसम।
હાલા કરે થોડું થોડું.
રોટલી ખાઈ લેજો બસ.
વાંધો નહીં.
અમાર સુનિલભાઈ ને સાય નો જામી ને તે બીજી વાર સાય લીધી.
આ એક નંબર છાશ આવી.
પ્રદીપભાઈ, તમને કેમ મજા આવી?
એક નંબર મજા આવી ગઈ. કાળુ ભાઈ એક નંબર શાક બનાવ્યું છે અને મજા આવી ગઈ.
અમારા લાલુભાઈ સાયના ભૂકા કાઢે છે. શરદી છે ને તોય તે આમ જુઓ. અમારા પ્રદીપભાઈ ખાઈ લીધું છે.
ખાવામાં હરીફાઈ છે, કોણ કેટલું ખાય હરીફાઈમાં છે બધા.
અમે હરીફાઈમાં છે ને.
તો અમારા કુવામાં બે કાચબા છે, એના પણ આમ જો અમે કાયમ બપોરે રોટલી નાખવી છે. જો સેવા અમે બધે સેવા જ કરી છે. જો હાલો, હવે આપણે જવું ખિસકોલા પાસે. સકલા અહીંયા આવે છે જો. એટલે અમે છે ને કાંઈ અહીંયા રોટલી કાયમ વધે ને એટલે અમે અહીંયા સકલા હાટું છોડી નાખવી છે.
કાયમ બપોરે જો સકલા ખાઈ જાય, આપણને ભૂખ લાગે ને એને ભૂખ લાગે કાયમ. એટલે અમે કાયમ બપોરે અહીંયા રોટલા વધે એટલે અમે સોળે નાખીએ છીએ. આપણે ખિસકોલી ને એવું બધું અમારે અહીંયા ખાવા આવશે. ખિસકોલી છે, લલેડા છે, હડિયા છે, કાબર છે, બધા અહીંયા ખાવા આવે. ક્યારેક ક્યારેક તો ઢેલું હોય ત્યાં આવે. બસ.